ચૈતર વસાવાની ધરપકડને અનંત પટેલે ગણાવી છે અયોગ્ય. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલના સરકાર પર પ્રહાર. ધરપકડ સમયે કોઈ અરજી કે ફરિયાદ નહોતી થઈ તેવી વાત અનંત પટેલે કરી છે. ભાજપ સરકારની આદિવાસી વિરોધી નીતિ, ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે તો આંદોલન કરશે તેવી પણ ચીમકી અનંત પટેલે ઉચ્ચારી છે. અનંત પટેલે ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે તેને લઈ અને ભાજપ સરકાર પર પ્રહારો કર્યા છે. ધરપકડ સમયે કોઈ પણ પ્રકારની અરજી કે ફરિયાદ નહોતી થઈ તો શા માટે ધરપકડ કરવામાં આવી તેવા પણ સવાલો કર્યા. સાથે જ જો ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે તો આંદોલન કરશે તેવી પણ ચીમકી અનંત પટેલે ઉચ્ચારી છે. ભાજપ સરકારની આદિવાસી વિરોધી નીતિ હોવાનો પણ આરોપ અનંત પટેલે લગાવ્યો.
ચૈતર વસાવાની ધરપકડ એ ભાજપની માનસિકતા આદિવાસી વિરોધીની છે એ છતી કરે છે. અમે એનો ઘોર વિરોધ કરીએ છીએ અને મારા સાથી ધારાસભ્યને અમે સફ સમર્થન કરીએ છીએ. આવનારા દિવસોમાં જો એને છોડવામાં ન આવે તો અમે જન આક્રોશ રેલી અને ન્યાય યાત્રા જેવી રેલી કરતા અચકાઈશું નહીં.
ભાજપના આદિવાસી નેતા કેમ નથી બોલતા?
ભાજપના આદિવાસી નેતા કઠપૂતળી બની ગયા છે ભાજપની, અને જો એ બોલે તો એમને ભવિષ્યમાં ટિકિટ ન મળે એવી એવા ડરને કારણે એવો બોલતા નથી. પરંતુ અમે સૌ ચૈતરભાઈની સાથે છે. જે પણ ભાજપ જે આદિવાસી વિરોધી કામો કરી રહ્યા છે અને જે પણ એક્ટિવિસ્ટો અવાજ ઉઠાવી રહ્યા છે, અમે એમની સાથે છે અને જ્યાં સુધી અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે જે પણ લડશે અમે એની સાથે રહીશું.